નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. લાંબા સમયથી પેન્ડિંગ કેસોનો નિકાલ થશે. હાઈકોર્ટના 12 જજને વેકેશનમાં જૂના કેસની જવાબદારી સોંપાઈ. ભારે કરી એક બાજુ હીટવેવની આગાહી, બીજી બાજુ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની આગાહી. 9-10 જૂનની આસપાસ દસ્તક દેશે મોન્સૂન, ગરમીમાંથી મળશે રાહત, સારા વરસાદના અણસાર. પૂરક પરીક્ષાની તારીખ જાહેર. ધોરણ 10 અને 12 સામાન્ય પ્રવાહની 24 જૂનથી પૂરક પરીક્ષા યોજાશે. વિજ્ઞાન પ્રવાહનું આગામી સમયમાં સમયપત્રક જાહેર કરાશે. 31 મેની આસપાસ મોન્સૂન કેરળમાં દસ્તક આપી શકે. મહારાષ્ટ્રમાં 10 જૂન સુધીમાં ચોમાસું આવી શકે. મહત્વના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બોગસ લગ્ન નોંધણી રેકેટ મામલે ખુલાસા. લવ મેરેજ કરનાર યુવતીના મામા દ્વારા ખુલાસા કરવામાં આવ્યા. તો ભિલોડાના ટાકાટુકા ગામના યુવકે કરાવી બોગસ લગ્ન નોંધણી. શહેરાના ભદ્રાલા ગામમાં કરી છે નોંધણી. તો યુવક દ્વારા યુવતીની ગેરહાજરીમાં કરાઈ લગ્નની નોંધણી. તલાટીએ 20,000 રૂપિયા લઈ બોગસ નોંધણી કરી. યુવતીની ગેરહાજરીમાં બોગસ સાક્ષી, બોગસ નોટરી કરાઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તો યુવતીના મામા દિનેશ પરમારે કર્યા છે ગંભીર ખુલાસા. તો એક જ પદ્ધતિથી 6 મહિનામાં થયા 500 ઉપરાંત લગ્ન. તો આ અંગે વધુ વિગતો સાથે અરવલ્લી સમાચારના સિનિયર એડિટર સમીર બલોચ જોડાઈ ગયા છે. જે સમીર, જણાવશો, બોગસ લગ્ન નોંધણી રેકેટ મામલે મોટા ખુલાસા થયા છે, જ્યાં યુવતીની ગેરહાજરીમાં જ લગ્નની નોંધણી કરવામાં આવી છે. શું છે વધુ વિગતો?
બિલકુલ માસૂમ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો રાજ્યમાં અવારનવાર મોટા કૌભાંડો આવતા હોય છે. થોડા દિવસ અગાઉ પંચમહાલમાં નીટની પરીક્ષાનું કૌભાંડ આવ્યું હતું, ત્યારે હવે પંચમહાલ સહિત અરવલ્લી, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં બોગસ લગ્ન નોંધણી રેકેટનો મામલો સામે આવ્યો છે અને મોટા ખુલાસા થઈ રહ્યા છે. આજે લવ મેરેજ કરનાર યુવતીના મામા છે, તેમના મામા દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે અને ભિલોડાના ટાંકાટુકા ગામે યુવકે બોગસ લગ્ન નોંધણી કરાવી હતી અને આ બોગસ લગ્ન નોંધણી છે તે શહેરાના ભદ્રાલા ગામમાં નોંધણી કરાવી હતી. યુવક દ્વારા યુવતીની ગેરહાજરીમાં જ લગ્નની નોંધણી કરાવી લેવામાં આવી હતી અને તલાટીએ 20,000 રૂપિયા લઈને આ બોગસ નોંધણી કરી હતી. યુવતીને ગેરહાજરીમાં આ બોગસ સાક્ષી, બોગસ નોટરી કરાઈ હોવાનો યુવતીના મામા દિનેશ પરમારે આક્ષેપ કરીને ગંભીર ખુલાસા કરાવ્યા છે અને પંચમહાલમાં એક જ પદ્ધતિથી 6 મહિનામાં 500 ઉપરાંત લગ્ન કરવામાં આવે છે, જેમાં મોટા ભાગના જે સર્ટી છે તે તમામ સર્ટી ખોટા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે આગામી દિવસોમાં વધુ ખુલાસા પણ થઈ શકે છે. માસૂમ.
આભાર સમીર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો લવ મેરેજ કરનાર યુવતીના મામા દ્વારા ખુલાસા કરવામાં આવ્યા. ભિલોડાના ટાકાટુકા ગામના યુવકે કરાવી બોગસ લગ્ન નોંધણી. શહેરાના ભદ્રાલા ગામમાં કરી છે નોંધણી. તો યુવક દ્વારા યુવતીની ગેરહાજરીમાં કરાઈ લગ્નની નોંધણી. તલાટીએ 20,000 રૂપિયા લઈ બોગસ નોંધણી કરી. યુવતીની ગેરહાજરીમાં જ બોગસ સાક્ષી, બોગસ નોટરી કરાઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. યુવતીના મામા દિનેશ પરમારે કર્યા છે ગંભીર ખુલાસા. તો એક જ પદ્ધતિથી 6 મહિનામાં 500 ઉપરાંત લગ્ન થયા છે.
પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગામમાં જે બોગસ લગ્ન નોંધણીનું જે કૌભાંડ બહાર આવ્યું છે એ અંગે જો આપને વાત કરું તો મારા જ ટાકાટુકા ગામની ભાણી ઝલકબેન મનુભાઈ ચાવડા, રહેવાસી મોટા કોટડા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા, અને અમારા જ ગામના છોકરાએ દિલીપભાઈ પ્રવીણભાઈ પરમારે એનો ભોગ બનાવી છે અને આ ષડયંત્રનો એ પણ એક ભોગ બની છે. 4 એપ્રિલના રોજ એ લોકો ભાગી ગયેલો ભાઈ દિલીપ કુમાર પ્રવીણભાઈ પરમાર અને 5 એપ્રિલના રોજ ફરિયાદ દાખલ કરેલી એની મમ્મી દ્વારા ઈડર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ અરજી આપેલી અને 10 એપ્રિલના રોજ એ લોકો ફિલ્મી ડબે ત્યાં હાજર થયા. હાજર પોલીસ સ્ટેશનમાં પણ એ લોકોને બંનેને અલગ અલગ કાઉન્સેલિંગ કરવાની જગ્યાએ બંનેને એક જ રૂમમાં બેસાડવામાં આવ્યા. છોકરીની મમ્મીએ પૂછ્યું કે ભાઈ તું આ ભદ્રાલા ગામમાં કેવી રીતે ગઈ હતી? તો છોકરીએ સ્પષ્ટ એનો ઉલ્લેખ કર્યો છે કે હું ભદ્રાલા ગામમાં ક્યારેય ગઈ નથી. તો ભદ્રાલા ગામમાં જ્યારે ગઈ ના હોય ત્યારે આ સર્ટિફિકેટ કેવી રીતે ઇસ્યુ થયું એ એક મોટો સવાલ છે. આ અંગે મને થોડી શંકા ગઈ કે ભાઈ આમાં બોગસ થયેલું છે અને એ તપાસ કરવા માટે ગઈકાલે હું ભદ્રાલા ગામે પહોંચ્યો. ભદ્રાલા ગામે જતાં ત્યાં તાલુકા ત્યાં પંચાયત કચેરીમાં લોક લાગેલું હતું. લોક લાગવાથી પછી હું ત્યાં ગયો, ભાઈ ડેપ્યુટી સરપંચના ત્યાં ગયો. ડેપ્યુટી સરપંચે પણ પોતે સ્વીકાર્યું કે આ તલાટી જે હતો એ આવી રીતના બોગસ કામ કરીને પૈસા લઈ નાણાંના જોરે આ બધું કામ કરતો હતો. અત્યાર સુધી આ પંચાયતમાં એક જ મહિનામાં એને 100 લગ્ન કરેલા છે એવું જાણવા મળ્યું છે અને લગભગ 6 મહિનામાં 500 550 ઉપર એને બોગસ લગ્નના સર્ટિફિકેટ એને ઇસ્યુ કરેલા છે. એ ખરેખર એક તપાસનો વિષય છે. આ અંગે તપાસ થવી જોઈએ. આ અધિકારી સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને એને જેલના સળિયા પાછળ ખરેખર ધકેલી દીધો જોઈએ.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જણાવાયું છે કે ધોરણ 10, ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમ અને સંસ્કૃત મધ્યમા માટેની પૂરક પરીક્ષા તારીખ 24 જૂનથી યોજવામાં આવશે. ધોરણ 10, ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી તેમજ ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનું વિગતવાર સમયપત્રક આગામી સમયમાં જાહેર કરવામાં આવશે. ડભોઈ શહેરમાં એમજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આગામી માસમાં ચોમાસાની શરૂઆત થતા પહેલા ત્રણ અલગ અલગ ટીમ બનાવીને એમજીવીસીએલના વાયરને નડતી જાળીઓ તેમજ ઝાડની ડાળીઓ કાઢવામાં આવી હતી. નડતા વીજ વાયરો અને જે કપાઈ ગયા હોય તે વીજ વાયરો નવા નાખવાની કામગીરી પણ યુદ્ધના ધોરણે શરૂ કરાઈ છે. સુમુલ ડેરી સાથે સુરત જિલ્લા અને તાપી જિલ્લાના કુલ 2.50 લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓનો પણ સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતની અંદર સુમુલ ડેરીમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન સાથે જોડાયેલા પશુપાલકોની સંખ્યા નોંધાય છે. સુમુલ ડેરી દ્વારા અવારનવાર ફેટના ભાવમાં વધારો કરવાથી લઈને બોનસ આપવાની પણ જાહેરાત થતી રહે છે. આ વખતે ફરીવાર નિયામક મંડળે બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. પશુપાલકોને 1 કિલો ફેટ દીઠ 115 રૂપિયાનું બોનસ આપવાની જાહેરાત કરવામાં આવી છે. પશુપાલકોના ખાતામાં 4 જૂનના દિવસે રૂપિયા જમા થશે. સુમુલ ડેરીના ચેરમેન માનસી ચૌધરીના અધ્યક્ષસ્થાને નિયામક મંડળની બેઠક મળી હતી, જેમાં તમામ ડિરેક્ટરો હાજર રહ્યા હતા. સુમુલ ડેરીએ વર્ષ 2023-24નું વાર્ષિક ટર્નઓવર 633 કરોડનું કર્યું છે, જે ગત વર્ષ કરતાં 18% કરતાં વધુ છે. જેને ધ્યાનમાં રાખીને નિયામક મંડળ દ્વારા પશુપાલકોને બોનસ પેટે કુલ 385 કરોડ રૂપિયા આપવાનો નિર્ણય કર્યો છે. જેટલા પણ પશુપાલકો છે તેમના ખાતામાં 4 જૂનના દિવસે 385 કરોડ રૂપિયા જમા કરવામાં આવશે. એસીપીસી દ્વારા ડિપ્લોમા ટુ ડિગ્રી ઇજનેરીમાં પ્રવેશ માટે લેવાયેલી ધોરણ તેમજ પ્રવેશ પરીક્ષાનું પરિણામ 10 મેના રોજ જાહેર થયું છે. આ વિદ્યાર્થીઓના પ્રવેશ માટેના રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલી રહી છે, જે અંતર્ગત ડિપ્લોમા ઇજનેરીમાં કોઈપણ બ્રાન્ચમાં ઇજનેર થયેલા વિદ્યાર્થીઓ ડિગ્રી ઇજનેરોની તમામ 94 જેટલી બ્રાન્ચની 41,500 બેઠકો પર પ્રવેશને પાત્ર ગણાશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગરમી 45 ડિગ્રી સુધીની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે 7થી 14 જૂન વચ્ચે ચોમાસાની શરૂઆત થશે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રમાં તથા દક્ષિણ ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ તથા સૌરાષ્ટ્રમાં પોરબંદર, ગીર સોમનાથ, દીવ, ભાવનગર અને કચ્છમાં આજે અને આવતીકાલે હીટવેવની શક્યતાઓ છે. આ ઉપરાંત અમદાવાદ શહેરમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે અમદાવાદની ગરમી ભૂક્કા બોલાવી દેશે. શહેરમાં વહેલી સવારથી જ મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જેના 8 કલાક બાદ જ મહત્તમ તાપમાનમાં 10 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈને 44 ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચે તેવી શક્યતાઓ છે. અમદાવાદ શહેરમાં સવારે 9 વાગ્યાથી જ મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ત્યારબાદ તાપમાનમાં સતત વધારો થઈને સવારે 11 વાગ્યા સુધીમાં 38 ડિગ્રીએ પહોંચ્યું હતું. ફક્ત 2 જ કલાકમાં 4 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો થયો હતો. આ ઉપરાંત બપોરે 12 વાગ્યાથી જ શહેરમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચી જશે, એટલે કે બપોરે 2 વાગ્યા સુધીમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસ જેટલું રહ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો ધોરણ 10 અને 12નું પરિણામ આવ્યા બાદ હવે પૂરક પરીક્ષાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં ધોરણ 10માં 3 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 2 વિષયોમાં નાપાસ કે ગેરહાજર રહેલા વિદ્યાર્થીઓ માટે 24 જૂનથી પૂરક પરીક્ષા યોજાશે, જ્યારે વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનું વિગતવાર સમયપત્રક આગામી સમયમાં જાહેર કરવામાં આવશે. ગરમીના પ્રકોપ સામે ઝઝૂમી રહેલા રાજ્યો હવે મોન્સૂનની રાહતની રાહ જોઈ રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીનું પૂર્વાનુમાન છે કે 31 મેની આસપાસ મોન્સૂન તેમજ કેરળમાં દસ્તક આપી શકે છે. હવે સંકેત મળી રહ્યા છે કે મહારાષ્ટ્ર, અપૂર્વોત્તર અને પ્રાયદ્વીપીય ભારતીયમાં પણ મોન્સૂન પર એન્ટ્રી સમયસર થઈ શકે છે. સામાન્ય રીતે 10 જૂનની આસપાસ મહારાષ્ટ્રમાં પહોંચી જશે. રાજ્ય હવામાન ખાતાએ ગુરુવારે આગાહી કરી હતી કે 24 કલાકમાં રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, દાહોદમાં વરસાદની આગાહી કરેલી છે. ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે. આ ઉપરાંત હવામાન ખાતાએ જણાવ્યું છે કે આગામી 3 દિવસ વલસાડ અને સુરતમાં હીટવેવની આગાહી છે. પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, કચ્છમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટના 12 જજોને વર્ષો જૂની અપીલની સુનાવણી કરવા વેકેશનના 4 સપ્તાહ દરમિયાન કામગીરી સોંપાઈ છે. દરેક સપ્તાહમાં અલગ અલગ જજીસને સવારે 9થી 12 સુધી અપીલની સુનાવણીની કામગીરી સોંપાઈ છે. હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલે વર્ષો જૂના કેસના ઝડપી નિકાલ માટે અત્યંત મહત્વનો નિર્ણય લીધો છે. ચીફ જસ્ટિસ દ્વારા દરેક જજીસની કોર્ટમાં કેસોની ફાળવણી કરી દેવામાં આવી છે. નક્કી કરેલા વર્ષોના કેસ મુજબ અપીલ પર સુનાવણી કરવામાં આવશે. ગરમીના પ્રકોપ સામે ઝઝૂમી રહેલા રાજ્યો હવે મોન્સૂનની રાહતની રાહ જોઈ રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીનું પૂર્વાનુમાન છે કે 31 મેની આસપાસ મોન્સૂન કેરળમાં દસ્તક આપી શકે છે. જોઈએ આ અહેવાલમાં.
હવે સંકેત મળી રહ્યા છે કે મહારાષ્ટ્ર, અપૂર્વોત્તર અને પ્રાયદ્વીપીય ભારતમાં પણ મોન્સૂનની એન્ટ્રી સમયસર થઈ શકે છે. સામાન્ય રીતે 10 જૂનની આસપાસ મહારાષ્ટ્રમાં પહોંચી જશે. હવામાન વિભાગના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે કેરળમાં ચોમાસાના આગમનની આસપાસ અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીમાં સંભવિત ચક્રવાતની ગેરહાજરી થોડા દિવસો પછી ચોમાસાની સમયસર પ્રગતિ સૂચવે છે. તેમણે કહ્યું, ચક્રવાત સામાન્ય રીતે ચોમાસાના પ્રવાહને પ્રભાવિત કરે છે. તેમણે કહ્યું છે કે પૂર્વાનુમાનના હાલના મોડલથી તેની આશા નથી. સંભાવનાઓ છે કે કેરળમાં દસ્તકમાં મદદગાર રહેનાર પહેલી મોન્સૂન પલ્સ તેને અડીને આવેલા દક્ષિણ પ્રાયદ્વીપીય ભારત અને પૂર્વોત્તર ભારતમાં પ્રગતિમાં મદદ કરી શકે છે. ચોમાસાના સમયસર આગમનનો સંકેત. 9થી 10 જૂનની આસપાસ દસ્તક દેશે મોન્સૂન. ગરમીમાંથી મળશે રાહત, સારા વરસાદના છે અણસાર. 31 મેની આસપાસ મોન્સૂન કેરળમાં દસ્તક આપી શકે.
મહારાષ્ટ્રમાં 10 જૂન સુધીમાં ચોમાસું આવી શકે. તેમણે કહ્યું કે સામાન્ય રીતે ભારતમાં મોન્સૂન 5 જૂનની આસપાસ એન્ટ્રી કરે છે અને તેની પ્રગતિ મોન્સૂન પલ્સ પર નિર્ભર કરે છે. હવામાન વિભાગની નવી સામાન્ય તારીખોના અનુસાર સામાન્ય રીતે મોન્સૂન 9થી 10 જૂનની આસપાસ પહોંચે છે. આ પુણેમાં 10 જૂન અને મુંબઈમાં 11 જૂનની આસપાસ દસ્તક આપે છે. રિપોર્ટ અનુસાર આઈએમડી પુણેની મેઘા ખોલે જણાવે છે કે મહારાષ્ટ્રની દક્ષિણી ભાગોમાં મોન્સૂન વધવાનો સમય 5 જૂનની આસપાસ છે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના ભૂતપૂર્વ સચિવ એમ રાજીવને જણાવ્યું હતું કે મોડલ અનુમાન કરે છે કે જૂનમાં સારો વરસાદ થશે, તો ઉભરતા લાનીનાને કારણે આપણે સારા ચોમાસાની અપેક્ષા રાખી શકીએ છીએ. European Centre for Media Range Weather Forecast પણ મહારાષ્ટ્ર અને ઉત્તર પૂર્વ સહિત દક્ષિણ ભારતમાં ચોમાસાના સમયસર આગમનનો સંકેત આપે છે. તેમણે કહ્યું, આ મોડલના આધારે મહારાષ્ટ્રમાં 10 જૂન સુધીમાં ચોમાસું આવી શકે છે. Bureau report, Arvalli Samachar, Modasa.
તો EVENING BULLETINમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.